સરધારના ટાયરના વેપારીને માર મારી ધમકી આપનાર પિતા પુત્રની ધરપકડ થયા બાદ આકરી સરભરાની માંગ સાથે વેપારી આગેવાનો અને ગ્રામજનો પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. આરોપી પિતા પુત્રોને કડક સજા આપવામાં આવે અને આરોપીઓનો સરઘસ કાઢવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. સાથે જ કડકમાં કડક સજા કરવા આરોપીની નોનવેજની દુકાન બંધ કરાવવા પોલીસ કમિશનર ડીસીપીને રજૂઆત કરી હતી.
આરોપી ઝડપાઈ ગયા, પણ આરોપી જે કુખ્યાત હોય એના પ્રમાણમાં જે એની સજા થવી જોઈએ, એને કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એ પોલીસ તંત્ર દ્વારા લેવામાં આવેલ નથી. જેના અનુસંધાને અમે ઉપલા અધિકારી એટલે માનો કે માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આવા કુખ્યાત આરોપી હોય તો એને જાહેરમાં લઈ આવીને સરઘસ કાઢવા જોઈએ. અમારી એક જ માંગ છે, જો આ પગલાં દાખલા તરીકે આનું અમને ન્યાય નહીં મળે તો અમે આને રાજ્ય સ્તરે, તાલુકા સ્તરે જ્યાં લઈ જવાનું આંદોલન થતું હોય છે એ લઈ જવા માટે અમે તૈયાર છે. આ જેટલો ત્રાસ છે ને એ તો ત્યાંના લોકોને આવીને પૂછો તો ખબર પડે કે આ લોકોનો કેટલો ત્રાસ છે. આ લોકોના બે નંબરના ધંધા કરવા છે, ગુનાહિત કૃત્ય કરવો છે, મટન વેચવું છે, દારૂ વેચવો છે, તો આવાને દાખલા તરીકે જો આરોપીને સજા નહીં મળે તો કોને મળશે? સામાન્ય વેપારી આમાં ધંધો ક્યાં કરી શકશે? પૂરેપૂરો છે અને વેપારીઓ જ અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છે. જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે અચોક્કસ મુદત ઉપર સરધાર ગામના વેપારીઓ સામેથી કહે છે કે અમે ગામ બંધ રાખશું.